EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના આદિવાસી શિક્ષણ સંપસભા ડુંગરી ગામ દ્વારા સ્પોર્ટ ગ્રાઉન્ડ અને ક્રોચિંગ સેન્ટરનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ડુંગરી ગામે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ સ્થાનિક લોકો અને રિટાયર્ડ ફૌજી સંગઠન દ્વારા આવનાર પોલીસની ભરતીમાં આ વિસ્તારના બેરોજગારો આ મેદાનમાં તાલીમ મેળવી વધુમાં વધુ સિલેક્શન થાય અને ગ્રામ પંચાયતોમાં લાઇબ્રેરી પણ શરૂ કરી અને ગરીબ પરિવારોના દીકરાઓને કૌશલ્યવર્ધન તાલીમ આપી અને પોલીસની અને ફૌજીમાં ભરતી થાય તેવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અલ્પેશભાઈ વી હઠીલા અને તલાટીકમ મંત્રી શ્રી હઠીલા કિરણ બંને રસ દાખવી આજરોજ ડામોર વિપુલભાઈ દુધિયા, આતર ચુબા અને ફૌજી સંગઠનની પૂરી ટીમ અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને રિબિન કાપી અને રમતગમતના વીરો માટે મેદાન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુરુ ગોવિંદ મહારાજ સહિતના ફોટાઓ પર દીપ પ્રગટાવી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ડુંગરી સંપસભા દ્વારા આયોજન કરી અને યુવા પેઢીને શિક્ષણ ક્ષેત્રે ઝાલોદ તાલુકાને માનભેર આગળ લાવી અને ક્રિકેટર અને રમતવીરો પેદાશો કરવાની એક ડુંગરી મુકામે કંપની લાવી અને હિરલા પેદાશ કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હોય તેમ જણાઈ રહ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Deepsinh Bariya, I seven news Gujarati, Jhalod.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આપ આજના આ કાર્યક્રમ વિશે અહીંયા ડુંગરી મુકામે શિક્ષણ મંડળી, સંપસભા ડુંગરી અને સાથે ગ્રામ પંચાયત ડુંગરીના ઉપક્રમે અહીંયા આજરોજ ક્રિકેટ એટલે કે સ્પોર્ટ ગ્રાઉન્ડની સાથે અહીંયા કોચિંગ કેમ્પ કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે આ ગામના યુવા સરપંચ અને એમની યુવા ટીમે આ સરસ મજાનો યુવાનોને આગળ લઈ જવા માટે શિક્ષણથી માંડીને નોકરી માર્ગદર્શન અને આરોગ્ય માટેની એમને તંદુરસ્તી માટે સરસ મજાનું મેદાનને સુવિધા ઊભી કરી કરાવી છે. તો સરપંચ સાહેબને આજના આ એમના સ્પોર્ટ ગ્રાઉન્ડ અને સાથે કોચિંગ ક્લાસના ઉદ્ઘાટન પ્રસંગે બે બોલ માટે વિનંતી છે. સરપંચશ્રી, આજના કાર્યક્રમ વિશે માટે.
જે આજનો મૂળ હેતુ છે સાહેબ, કે આ જે આગામી સમયમાં જે પોલીસ પીએસઆઈની જે એક્ઝામો આવી રહી છે એમાં આપણો યુવા ધન ઉત્તીર્ણ થાય, પરીક્ષામાં પાસ થાય અને જે અમારો માજી સૈનિક સંગઠન છે દાહોદ જિલ્લાનું એ પણ અહીંયા અત્રે ઉપસ્થિત છે કે જેમથી કરીને એમને ટ્રેનિંગ આપે અને વધારેમાં વધારે યુવાઓ જે પોલીસ ભરતીમાં પાસ થાય અને વધારે કોચિંગ ક્લાસ પણ ચાલુ કરવામાં આવ્યો છે અને પંચાયત ઉપર લાઇબ્રેરી છે તે જેનો લાભ પંચાયત ઉપર વિદ્યાર્થીઓ લઈ શકે છે.
ધન્યવાદ. તો આ હતા આ ગામના યુવા અને સમાજને માર્ગદર્શન આપે એવા સરપંચ શ્રી અલ્પેશભાઈ હટીલા. આપ દર્શક મિત્રો હંમેશા આપણી વચ્ચે આજના કાર્યક્રમની અંદર લીમખેડા દુધિયા મુકામેથી વિપુલ ડામોર પણ ઉપસ્થિત છે. તેઓ પણ બીએસસી એગ્રીકલ્ચર વિભાગમાં નિષ્ણાંત પણ છે અને સમાજ માટે પણ સતત ચિંતન અને ચિંતા કરીને યુવાનોને માર્ગદર્શન અને પ્રેરણા આપે છે. તેઓએ સરસ મજાની વાત હમણાં એમના પ્રવચનમાં કરી હતી કે આજે વ્યસન અને ફેશનની બાબત છે, તેનામાંથી યુવાનો દૂર રહે એવી એમને પ્રેરણા આપી હતી. તો આજના પ્રસંગે આપ શું કહેશો વિપુલભાઈ?
જોહાર. સૌપ્રથમ તો હું આ ડુંગરી ગામના જે યુવાન અને ક્રાંતિકારી સરપંચ છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. આ લગભગ મારા ધ્યાન મુજબ આ પહેલો એવો કિસ્સો હશે કે જે ગામના લોકોએ મળી અને આટલું એક સરસ સુંદર એવું એક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બનાવ્યું. આજે એનો ઉદ્ઘાટન સમારોહ હતો. આ જે આજે આજે જે કાર્ય થયું છે, જે કાર્યક્રમ થયો છે, આ કાર્યક્રમને દેખીને વધુમાં વધુ લોકોએ, જાગૃત સરપંચોએ આવી એક પહેલ આપણા આદિવાસી વિસ્તારમાં કરવી જોઈએ, જેથી કરીને આપણા સમાજના યુવક યુવતીઓ આનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરી લાભ મેળવી એમની એક યોગ્ય દિશા તરફ, એક કારકિર્દી તરફ આગળ વધે. એ માટે હું ખરેખર આજે આ સરપંચને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. અને દરેક રાજકારણીઓ હોય કે સમાજ સેવકો સેવકો હોય, એમને એક આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે આ ધ્યાને લઈને દરેકે પોતપોતાના વિસ્તારમાં આવા કાર્યો કરવા જોઈએ. આટલી વાત સાથે જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ.
ધન્યવાદ વિપુલભાઈને. અને આપણી સાથે આ જ ગામના તલાટી કમ મંત્રી તરીકે કામ ગામના વતની પણ છે તેઓ, તો તેઓએ પણ આમાં આ સ્પોર્ટ કોમ્પ્લેક્સની સાથે લાઇબ્રેરી અને મંડળી કે સંઘ સભા વિશે પણ તેઓએ યુવાનોને માર્ગદર્શન આપ્યું છે. તલાટી સાહેબ, આપ શું કહેવા માંગો છો, જણાવો.
હું એટલું જ કહેવા માંગીશ કે વધુમાં વધુ લોકો અને યુવાનો આ સ્પોર્ટનો ઉપયોગ કરે અને લાભ લે અને વધુમાં વધુ લોકો નોકરી લાગે એ મારી આશા છે. અને લાઇબ્રેરી બી અમારી ડુંગરી ગ્રામ પંચાયતમાં ચાલુ છે અને આજુબાજુના લોકો બી તેનો સદુપયોગ કરે, આવે ત્યાં વાંચવા માટે.
ધન્યવાદ. તો દર્શકો, હંમેશા આપ આ ગુજરાતી આઈ ન્યૂઝ સેવનને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને નિહાળતા રહો ગુજરાતી ન્યૂઝ ચેનલ, ગુજરાતનો અવાજ.